નમસ્તે મારા વાલા ગુજરાતી ભાઈઓ બહેનો, કેમ છો બધા મજામાં? તો ચામુંડા ફેશનમાં આપ સૌ લોકોનું આજે આપણને મીડિયમ રેન્જની જે મેં તમને વાત કરી હતી નેક્સ્ટ વિડીયોમાં કે હું આગળના વિડીયોમાં તમને મીડિયમ રેન્જની સાડીઓ બતાવીશ. તો આપ જોઈ શકો છો અત્યારે હું સાડીના સમુદ્રમાં બેઠો છું અને કલર રેન્જની વાત કરીએ તો આપ એક વખત ઝૂમ કરીને આ બધી જ જે કલર રેન્જ છે તે બતાવી દો, જેથી ગ્રાહક મિત્રોને ખ્યાલ આવે કે આપણી આગળ જે છે તે ગુજરાતની અંદર હાલે એ જ બધો કલર અને એ જ કાપડ છે. કાપડની વાત કરીએ તો આ ડલમોસ કપડું રહેવાનું છે કે એકદમ સ્મૂથ અને કૂણું માખણ જેવું જે કાપડ કાપડ છે એ રહેવાનું છે. અને કલરની વાત કરીએ તો આપ જોઈ શકો છો કે નહીં, તમે જોઈને કહેશો કે ના, આપણે ગુજરાતની અંદર જે હાલે એ જ બધા કલર છે, જેની અંદર બ્લુ છે, બ્લેક છે કે ડસ્ટી રેન્જ છે, એવા કોઈ કલર રહેવાના નથી. અને ડિઝાઇનની વાત કરીએ તો આપ જોઈ શકો છો કે આ ફ્લાવર ડિઝાઇન છે. એમ ઘણી બધી ડિઝાઇનો છે, ઘણા બધા કલર છે. તો આ જે છે તે હું તમને એક બતાવું છું સાડી, રાણી કલર છે, વાઇન કલર છે, ગ્રીન કલર છે. જુઓ આ જે છે તે એમના કલર છે, બીટ કલર છે, મહેંદી કલર છે, આ ગ્રીન કલર છે. આમ કલર રેન્જ એક વખત બતાવી દો. આપ જોઈ શકો છો કે આપણે ગુજરાતની અંદર જે હાલે એ જ કલર છે. અને કાપડની વાત કરીએ તો એકદમ મુઠ્ઠીમાં આવી જાય તેવું કૂણું માખણ જેવું કાપડ રહેશે. અને ડિઝાઇનની વાત કરીએ તો આ બધી જે છે તે એમની ડિઝાઇનો છે. કલર, કાપડ અને ડિઝાઇન એમાં તમારે કહેવું જ નહીં પડે, કારણ કે હું પણ ગુજરાતી છું એટલે મને ખ્યાલ છે કે આપણે ગુજરાતની અંદર કઈ વસ્તુ ચાલે છે. અને હું પણ ગુજરાતી હોવાને લીધે ઘણા બધા લોકો વિશ્વાસ રાખીને આપણી પાસે માલ લેવા આવે છે, કારણ કે નવો નવો બિઝનેસ કરતા હોય તો એ લોકોને તો ખ્યાલ ના હોય કે કયું ચાલશે કયું નહીં હાલે, પણ એ લોકો એમ કહેતા હોય છે કે આપણા ગુજરાતી છે એટલે એ છેતરશે નહીં અને આપણે જે હાલે છે એ જ આઈટમ એને આપીએ છીએ, પછી ભલે એ આપણી દુકાને આવે, લઈ જાય કે ના લઈ જાય. હવે બીજી નેક્સ્ટ વેરાયટી હું આપણને બતાવું તો એક આ જે છે જેની અંદર જેકાર્ડ બોર્ડર આવશે અને કાપડની વાત કરીએ તો એ માર્શમેલો કાપડ કહેવામાં આવે છે, એ જે અત્યારે નવું નીકળ્યું છે. આની અંદર પણ આપ કલર જુઓ તો આ બાટલી કલર છે, રીંગણી કલર છે, પછી આ જે છે રાણી ગુલાબી છે, મહેંદી કલર છે, એમ પાંચ છ કલર આની અંદર રહે છે. એક આ ડિઝાઇન છે. બીજી તમને વાત કરું તો થ્રીડી પટ્ટો, જે થ્રીડી પટ્ટાની અંદર ત્રણ પટ્ટા આવશે અને ડિજિટલ પ્રિન્ટ આવશે. એની અંદર પણ એક ડિઝાઇનમાં બે કલર રહે છે. એમ આપણી આગળ આપણી આગળ એની અંદર ઘણા બધા કલર છે, ઘણા બધા ડિઝાઇનો છે. એમાં તમારે જે તમને જે ડિઝાઇન ગમે, જે કલર ગમે તે તમે લઈ શકો છો. થોડું ઝૂમ કરીને બતાવજો.
કારણ કે આ જે થ્રીડી પટ્ટો છે તે માર્કેટની અંદર ઘણા બધા આવે છે, પણ આપણે જે આની અંદર જે છે તે કલર જે છે એની અંદર ડિઝાઇન જે છે તે મીણા ટાઈપની ડિઝાઇન રહે છે. તો આ જે થ્રીડી પટ્ટો છે, આની સિવાય આપણે નેક્સ્ટ વેરાયટીની વાત કરીએ તો ઘણી બધી ડિઝાઇનો, ઘણા બધા કલર, ઘણા બધા કાપડ એમ અલગ અલગ છે. હવે એક મિરરવાળી સાડી તમને બતાવું જે સિલ્ક કપડામાં રહેશે. આ પણ અત્યારે ધૂમ મચાવે છે, કારણ કે લગ્નગાળાની સિઝન અત્યારે છે, તો લગ્નગાળાના સિઝનની અંદર થોડું ફેન્સી સારું કાપડ બધા માગે છે, કારણ કે લગ્નગાળાની અંદર સસ્તું ઓછું હાલે એટલે મીડિયમ રેન્જની વસ્તુ વધારે ચાલે છે. તો આ તમે જોઈ શકો છો એ કલર રેન્જ અને આ એમનું બ્લાઉઝ છે. કલરની વાત કરીએ તો એક વખત અહીંયા ઝૂમ કરીને બતાવી દેજો કે કલર અને કાપડમાં કહેવું જ નહીં પડે, કારણ કે આપણે જે ગુજરાતની અંદર હાલે એ જ બધા કલર અને એ જ બધું કાપડ છે. ડિઝાઇનની વાત કરીએ તો આ જે આપ જોઈ શકો છો તે આ જે છે તે લાઇટ મેચિંગ છે. આ પણ ગુજરાતની અંદર જે હાલે એ જ કલર ને એ જ કાપડ ને એ જ ડિઝાઇન છે. બીજી વાત કરીએ તો ડિજિટલ પ્રિન્ટની અંદર જેકાર્ડ બોર્ડર છે, પટ્ટો જે છે તે આનો મોટો પટ્ટો આવશે. જોઈ શકો છો આ ડિજિટલ ઝીણી ડિઝાઇન, એકદમ બારીક ઝીણી ડિઝાઇન રહેવાની છે. અને આની અંદર પણ કલરની વાત કરીએ તો આમને સામને બે કલર આવે છે, એમાં તમને જે ગમે તે કલર લઈ શકો છો. હા, પરંતુ આપણે ફક્ત ને ફક્ત હોલસેલમાં જ આપીએ છીએ, રિટેલ નથી આપતા. દસ સાડી, બાર સાડી કે નહીં, વેચવા માટે જ ફક્ત આપીએ છીએ. તો વધારે માહિતી માટે જે ડિસ્પ્લે પર નંબર દેખાય છે એના ઉપર ફોન કરો, કોન્ટેક કરો અને વધારે વિડીયોને અમારા જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.